જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી. સદગુરુ શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામીનો જીવન પરિચય. જેમ પતંગનું નિર્માણ ધરતી પર થાય છે, પરંતુ અવકાશમાં ઉડ્ડયન કરવા માટે તે સર્જાય છે, તેમ ધરતી ઉપર મોટા પુરુષો પ્રગટ થાય છે, પરંતુ તે અક્ષરધામ સુધી પહોંચવા અને અનેકને પહોંચાડવા માટે જ અવની ઉપર આવે છે. આવા જ એક મહામુક્ત એટલે ભગવાન સ્વામિનારાયણના ચરિત્ર કહેતા ગઢપુરની લીલા ગ્રંથના લેખક પરમ ચૈતન્યાનંદ સ્વામી હો. સદગુરુ શ્રી પરમ ચૈતન્યાનંદ સ્વામી એટલે પુરુષોત્તમ નારાયણને પામવા માટે જન્મેલા સંત. જેમ વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે ભરતજીનું આખ્યાન ચમત્કારી છે, એમ સ્વામીનું જીવન પણ ચમત્કારી રહ્યું છે. જે ઉત્તમ મુક્ષ હોય કે મહામુક્ત હોય એને સીધી રીતે સમજાય એવું સ્વામીનું જીવન નથી. કોઈ કારણોસર પરમ ચૈતન્યાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનથી દૂર ગયા તો પણ દિલથી દૂર નહોતા. સ્વામી ભગવાનને છોડીને તો ગયા, પણ દિલમાંથી ભગવાનને છોડ્યા નહોતા. અને તેમ એક પાત્ર ભજવવા માટે કદાચ બની શકે ભગવાને પણ તેમને છોડ્યા નહોતા. સ્વામી સત્સંગમાંથી તૂટ્યા પણ કોઈને સત્સંગમાંથી તોડ્યા નહોતા. બધાને પ્રગટ પરમાત્મામાં જોડ્યા છે. પરમ ચૈતન્યાનંદ સ્વામી એક પ્રસંગે સત્સંગમાંથી થોડા ડગ્યા, પણ બીજા કોઈને ડગવા ન દીધા. અનેકને ભગવાન સ્વામિનારાયણની અડગ નિષ્ઠા એમણે કરી અને કરાવી. જેવી રીતે એમનું જીવન હંમેશા ભગવાન માટે રહ્યું છે, હંમેશા સંગ્રહથી અને રાગ અને દ્વેષથી પર રહીને જીવનારા પરમહંસ એટલે પરમ પૂજ્ય સદગુરુ પરમ ચૈતન્યાનંદ સ્વામી. પુરુષોત્તમ નારાયણને પામીને જેના ચૈતન્યમાં પરમ આનંદનો સાગર રેલાયો હતો, એવા પરમહંસ એટલે પરમ ચૈતન્યાનંદ સ્વામી. આવો આપણે સ્વામીના જીવનને વ્યવસ્થિત વાંચી સાંભળીએ અને આપણા જીવનને ઉજ્જવળ કરશું. તો ત્રણ પરમ ચૈતન્યાનંદ સ્વામીની વિગત આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી છે. સંપ્રદાયમાં આ ત્રણ સંતો હતા, જેનો ઉલ્લેખ કરતા મંજુ કેશાનંદ સ્વામી લખે છે, ત્રણ પરમ ચૈતન્યાનંદ, એક મોટા તે મધ્ય સ્વચ્છંદ, બીજા નાના સુબુદ્ધિ કહીએ, ત્રીજા ગુરુ પ્રમાણથી લઈએ. તેમાં એક સંત મેથાણ ગામના હતા.
શ્રી હરિ એકવાર મેથાણ પધાર્યા હતા અને એ વખતે ગામના સત્સંગી હરખા પટેલે શ્રી હરિને વિનંતી કરી કે મારે સાધુ દીક્ષા લેવી છે અને મહારાજ તમારા સત્સંગની સેવા કરવી છે. આ સમાજના લોકના વ્યવહારના સેવાઓ કરીને થાક્યા છીએ, હવે તો પરમાત્માની સેવા કરવી છે, તો હે મહારાજ મારી ઈચ્છા પૂરી કરો. હરખાભાઈમાં ત્યાગ વૈરાગ્યના ઉમદા ગુણો જોઈ તેમની પ્રાર્થના સ્વીકારી શ્રી હરિએ તેમને સાધુ દીક્ષા આપી અને નામ રાખ્યું હતું પરમ ચૈતન્યાનંદ સ્વામી. તે સુબુદ્ધિમાન હતા અને નાના પરમ ચૈતન્યાનંદ સ્વામી તરીકે પોતે ઓળખાતા હતા. બીજા મોટા ચૈતન્યાનંદ સ્વામી શિયાળી ગામના રાજ પરિવારના હતા અને ત્રીજા ગુરુ પ્રમાણથી લઈએ એમ જે મંજુકેશાનંદ સ્વામી લખ્યું છે તે સંશોધનની બાબત છે, પરંતુ આપણે અહીં બીજા મોટા પરમ ચૈતન્યાનંદ સ્વામી વિશે વિશેષ જાણવું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.